नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
મોડાસા નજીક આનંદપુરાકંપા મુકામે શ્રી આનંદમુખી હનુમાન મંદિર ખાતે સુંદર રામનવમીની કાર્યક્રમ યોજાયો. મોડાસાથી ગોધરા રોડ ઉપર ત્રણ કિલોમીટર અંતરે આવેલું આનંદપુરા કંપા ગામ, જે ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં ગામ વસેલું છે, ત્યારે ગામની વસ્તી અંદાજે સાઠથી સિત્તેર માણસોની હતી અને ઓગણીસો પંચાણુંની સાલમાં હનુમાન દાદાનું નવીન મંદિર બનાવી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી, ત્યારથી આજ સુધી રામનવમીનો પ્રોગ્રામ ઉજવાય છે. અને બે હજાર સોળમાં મંદિરમાં સુધારા વધારા કરી મંદિરનું નામકરણ શ્રી આનંદમુખી હનુમાન મંદિર કરવામાં આવ્યું. રોજ સવારે આઠથી દસ વાગ્યા સુધી હનુમાન દાદાના મંદિરે ધજાનો તેમજ હનુમાન દાદાના વાઘાનો ચડાવો થાય છે તેમજ આરતી થાય છે. ત્યારબાદ ગામની ફરતે ધારાવડી કરવામાં આવે છે અને ત્યારબાદ સમૂહ ભોજન લેવામાં આવે છે અને સાંજે સાત વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી એકસો આઠ વખત સુધી સતત હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે, જેમાં ગામના સૌ હરિભક્તો જોડાયેલા હોય છે અને અત્યારે ગામની વસ્તી ત્રણસો માણસોની આસપાસ છે. Reporter Sanjay Mukhi, G P M C News twenty four by seven live.